આ ફોન છે ખંભાળિયાથી, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર, સોંડાભાઈ સોમાભાઈ સાંગપરા. તેમનો આપણે ઓડિયો મૂકેલો હતો આપણી ચેનલમાં. ઓડિયો નંબર છે એકસો વીસ. અને તેમનો ફોન આવ્યો અને મને વાત કરી કે હિતેશભાઈ, આપણે જે ઓડિયો મૂકેલો હતો તો એનો એક પ્રભાવ પડ્યો અને આ ઓડિયો ફરતો ફરતો એવી જગ્યાએ પહોંચ્યો જ્યાં એ બેનને એક સંબંધ કરવાનો હતો. બેનનું નામ છે નંદુબેન, અને તેને આ વાતની ખ્યાલ આવ્યો કે ઓડિયોની અંદર એક સોંડાભાઈ નામના વ્યક્તિ છે, તો સોંડાભાઈનો સંપર્ક કર્યો અને એકાબીજા વાતચીત કરી અને એકાબીજા હવે જોડાવાની તૈયારી છે, કારણ કે બેન હજી એના ગામ હતા અને એક બે દિવસનો સમય આપ્યો હતો એને. તો આ એક સારું કાર્ય થયું છે આપણી ચેનલ દ્વારા. ઘણી વખત એવું બને છે, માણસો એમ કહે કે ભાઈ ઓડિયો નથી મુકાવો, ખાલી ક્યાંય હોય તો ધ્યાનમાં રાખજો. તો અમારી પાસે એટલા બધા રોજના ફોન આવે છે તો અમારે આ બધું મેન્ટેન કરવું મુશ્કેલ થઈ જાય છે. તો આ ઓડિયોનું કામ એવું છે કે આ ઓડિયોની અંદર તમે જે કાંઈ વાતચીત કરી હોય, તમારા બાયોડેટા કીધા હોય, તો આ બાયોડેટા કોઈના ધ્યાનમાં આવે અને કોઈ પણ તમારા સમાજ છે અથવા કોઈ બીજા સમાજના હોય છે એને આ ખ્યાલ આવે તો તમારો આ કોન્ટેક થાય. અને અત્યારે જો આ સોંડાભાઈનું આપણી પાસે કોલ રેકોર્ડિંગ છે, એની અંદર સોંડાભાઈએ વાત કરી છે કે તમારા ઓડિયો દ્વારા મારું ગોઠવાઈ ગયું છે. અને જે શાંતિબેન છે એ પહેલાં પરણેલા હતા, તો એના હસબન્ડ કોઈ બીમારીના કારણથી ગુજરી ગયા છે. અને પછી નંદુબેનને પણ એક દીકરો અને દીકરી છે. દીકરાની ઉંમર છે ત્રેવીસ વર્ષ અને દીકરીની ઉંમર છે વીસ વર્ષ. તો ક્યાંય એવું પાત્ર હોય કે જ્યાં સામે દીકરો દીકરી હોય તો એકાબીજા દીકરા દીકરીનો પણ સંબંધ કરવાનો જ છે એને, અને કોળી સમાજમાંથી છે, તો જે કોઈને આવું પાત્ર હોય ધ્યાનમાં તો અચૂક આ સોંડાભાઈના નંબરમાં કોન્ટેક કરવો અને દીકરા દીકરીનું પણ સામા સામું ક્યાંય હોય તો કરવાનું જ છે. તો આપણે આ એક સારું કાર્ય થયું છે આપણી ચેનલ દ્વારા. તો સાંભળીએ આપણે સોંડાભાઈ સોમાભાઈ સાંગપરાનું આ કોલ રેકોર્ડિંગ. હલો,
હાલ હાલો.
હા બોલો બોલો ભાઈ.
હા, ખંભાળિયાથી બોલું છું, ખંભાળિયા, મૂળી તાલુકાનું ખંભાળિયા.
હા હા હા, ખંભાળિયા ગામ. હા હા હા,
હા, અને તમારી ચેનલમાં આપણે વિડીયો મૂક્યો હતો ને,
હાજી હાજી હાજી,
એટલે આપણું ગોઠવાઈ ગયું છે.
એમ?
હા,
હા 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 હા, એવું છે.
એટલે હા,
હા હા, બરોબર.
તે મૂળી તાલુકો
હા હા હા, તમારો ઓડિયો મૂકેલો છે ને?
હા, સુરેન્દ્રનગર જિલ્લો આપણું.
હા,
તમારા ઓડિયોથી આપણું કામ થઈ ગયું છે.
એમ બહુ બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય.
હા
લ્યો, તો ક્યાં ગામ તમારે મેળ આવી ગયો?
હા. મેળ આવ્યો આપણે જુનાગઢની જામવાળી.
અચ્છા અચ્છા, જામવાડીથી. હા હા હા. એટલે એટલે બેનનો કોન્ટેક્ટ કઈ રીતે મતલબ થયો?
હા.
આપણો ઓડિયો તો હતો, પછી બેનનો ઓડિયો જોતા હતા કે કઈ રીતના બધું વાત થઈ?
નહીં, ઓડિયો એ જોતા જ હતા, જોઈને એને પાત્ર પસંદ આવી ગયું.
હા હા હા, એમ એમ. હમ હમ.
હા, કે આપણે આની હારે જોડાવવું છે, આ માણા રેડી છે એમ.
બરોબર છે. વાહ વાહ, બહુ બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. લ્યો, આપણે જે વાતચીત ટૂંકમાં થઈ એની અસર એના ઉપર થઈ કે ના ના બહુ વ્યવસ્થિત પાત્ર છે, તો સીધો તમારો કોન્ટેક્ટ કર્યો એને.
હા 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 હા.
બરોબર છે. એટલે મતલબ જે બેન જે છે, શું નામ છે એનું?
હા, એ તો એનું નામ નંદુ.
અચ્છા, જે નંદુબેન છે તો એ મતલબ પરણેલા હતા એવું કઈ હતું?
હા હા, પરણેલા હતા,
હા હા હા. તો શું એને શું બનેલું?
પણ એ મારા ભાઈ હતા ને
હા હા,
એ ઓફ થઈ ગયા.
સમજાય. એટલે કેમ તમારા ભાઈ એટલે?
ભાઈ એટલે અમારો સમાજ હતો એટલે ભાઈ જ કહેવો પડે ને અમારે એમ.
હા હા, આખી વાત સમજી ગયો, સમજી ગયો. એટલે કોળી સમાજના છે બેન.
હા
સમજાઈ ગયું, આખી વાત સમજી ગયો કે જે બેનના ઘરવાળા હતા એ ગુજરી ગયા, બરાબર?
હા.
એટલે પછી બેન હતા એ પાત્ર ગોતતા હતા ને એમાં આપણો ઓડિયો તમારો બરોબર હાથમાં આવ્યો, તો બેનને એમ થયું કે આ આ પાત્રમાં જોડાવામાં કાંઈ વાંધો નહીં.
હા હા
ના ના, બહુ બહુ સારી વાત કહેવાય, બહુ સારી વાત કહેવાય. પછી બેનને કાંઈ સંતાનો એવું કાંઈ ખરું?
હા. એને હતા સંતાન બે.
એટલે દીકરો દીકરી?
હા, દીકરી દીકરો બે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો જે દીકરો છે અને દીકરી છે એ તમારા તમારી સાથે જ રહેશે, કઈ રીતે થશે?
હા, એ મારી સાથે જ રહે છે.
સમજાઈ ગયું, આખી વાત સમજાઈ ગયું. બરોબર. મોટા હશે ને દીકરો દીકરી?
મોટા એટલે હા, લગ્ન કરી એવડા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ના ના, બહુ સારી વાત કહેવાય, હાઈ ક્લાસ કહેવાય. લ્યો.
તે હા, તે બોલે.
હલો,
એ જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બહુ સરસ કામ થઈ ગયું નંદુબેન.
હા, કેમ? હા, બહુ સારું. હા, કેમ?
એ બહુ બહુ હાઈ ક્લાસ કામ થઈ ગયું, બહુ હાઈ ક્લાસ કામ થઈ ગયું.
હમ હા. હમ.
બરોબર છે. એટલે તમારો જે દીકરો દીકરી છે, એટલે ભાઈ કરે છે શું?
એ મજૂરી જાય છે અત્યારે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે એ ક્યાં ગામ અત્યારે છે ભાઈ, દીકરો તમારો?
હમ. હા, ના, અહીંયા જ છે, મારા ભેગા છે.
જામવાડી.
હા, જમવાડી હો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરોબર છે. એટલે ટૂંકમાં હજી હજી મેરેજ કેમ થયું? આપણે લગ્ન કે એમ જોડાના નથી ને હજી તો ખાલી વાટાઘાટો થયો ને, એવું થયું ને?
હા, આજે એમ જ થયું છે.
સમજાઈ ગયું. તો ક્યારે તમે આવવાના છો?
હવે કાલે જ આવવાનું છે, ઓડિયો ચડાવી દે એટલે.
અચ્છા, એમ. બહુ સારું બેન, હા બહુ સારું. ના ના, ચડાવી દે આપણે ઓડિયો એકલા મજાનો મૂકી દઈએ કે બધાને ખ્યાલ આવે કે ભાઈ આ ચેનલની અંદર જો ઓડિયો મૂકવાથી આ જે વસ્તુ બની છે એનું કારણ છે કે ઓડિયો ફરતો ફરતો તમારા સુધી પહોંચ્યો હશે
હમ. હમ. હા. હમ.
હા.
તો તમને એમ થયું કે ના ના આ પાત્રમાં કાંઈ આપણે વાંધો નથી,
હમ.
બરોબર છે. એટલે મારા ભાઈ જે પેલા જે હતા તો એને શું બીમારી હતી કઈ?
હા, એ બીમારી હતી હો, હુમલો આવી ગયો હતો.
અરે અરે એવું થયું.
હા, બે હુમલા આવી ગયા હતા.
ઓહો હો, સ
છોકરા કઈ હા ઝીંકા ઝીંકા હતા.
છોકરા નાના નાના હતા. હા બરોબર છે, બરોબર છે, બરોબર છે.
હમ હમ
તો બેન એ ગુજરી ગયા એને કેટલો સમય થયો?
હમ. ઘણો ટાઈમ થઈ ગયો.
એમ
હા, ટાઈમ તો ઘણો થઈ ગયો.
સમજાઈ ગયું. એટલે પછી હા હા, ઓહો હો, એટલે માનો કે એ ગુજરી ગયા પછી તમે આટલા ટાઈમે તમને વિચાર આવ્યો કે આપણે આ લગ્નમાંથી જોડાઈએ એમ, કે એવું પાત્ર એવું પાત્ર તમને મળતું નહોતું એવું ક્યાંય?
હુમલા બે આવી ગયા, એ બે હુમલા આવી ગયા. હા, વિચાર. હમ હા, વિચાર આવે ને, પણ છોકરા મોટા કરવા ને.
સાચી વાત છે, સાચી. એમ નહીં તો ગુજરી ગયા એને ઘણો સમય થઈ ગયો હશે ને?
હમ. હા, ઘણો ટાઈમ થઈ ગયો.
પછી પછી તમને એમ થયું કે ભાઈ આપણા લાયક ક્યાંય પાત્ર હોય તો આપણે જોડાઈએ, બરોબર છે. એમાં આ સોંડાભાઈનો તમને ઓડિયો હાથમાં આવ્યો અને તમને વિચાર આવ્યો કે ના ના આ પાત્ર આપણા લાયક છે, આપણને આપણને સાચવી શકે એવા એવા પાત્ર છે આ, બરોબર ને?
હા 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 હા, સમજાઈ ગયું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરોબર છે.
હમ હમ.
પછી આ દીકરી બેન છે એ એ પરણેલા છે કે કુંવારા છે?
એ કુંવારી જ છે છોકરી.
એમ એમ તો બેનનું કરવાનું હશે ને?
હા, બે બિનભાઈ કરવાનું છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે સામા સાટે હોય તો એવી રીતે કરવાનું હશે ને બેનભાઈનું?
હા, બે હા મામું હોય તો થઈ જાય ને.
એમ એમ ના ના બહુ બહુ સારી વાત છે. ના ના કાંઈ વાંધો નહીં બેન, આ વાત કોઈ સાંભળશે તો તમારા દીકરા દીકરીનું ક્યાંક એડજસ્ટમેન્ટ થઈ જશે, બરાબર ને?
હા. હમ, હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકીએ. અને બહુ સારી વાત છે, બહુ આનંદની વાત છે કે જો આ આ પાત્ર તમને મળી ગયું અને સોંડાભાઈને તમારા જેવું પાત્ર મળી ગયું, બરાબર ને?
હમ, હમ. હા, મળી ગયો.
ના ના બહુ સારી વાત છે બેન, બહુ સારી વાત છે.
હમ.
હા હા હા, ભલે કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ. તમા તમારું આખું નામ શું? તમારા પપ્પાના નામ સાથે?
મારા પપ્પાનું નામ મુળુ.
મુળુભાઈ.
હા, મુળુ ડાકી.
અને તમારી હાઈક? મુળુભાઈ
મુળુ મુળુ ડાકી.
દાટી,
હા, ડાકી.
સમજાઈ ગયું. એટલે નંદુબેન મુળુભાઈ ને તમારી હાઈક કેવી બેન?
અવાઈ હાથ ભરડા.
અચ્છા અચ્છા અચ્છા, હા સમજાઈ ગયું.
હમ.
એટલે નંદુબેન મુળુભાઈ ભરડા, બરાબર ને?
હા હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ના ના બહુ સારું બેન, બહુ સારી વાત છે.
હમ
ભલે બેન, કાલે આપણે તમારો ઓડિયો મૂકી દઈએ એટલે બધાને ખ્યાલ આવે કે ભાઈ આ ચેનલની અંદર ઓડિયો આપણે મૂકીએ તો ક્યાંક ને ક્યાંક એડજસ્ટમેન્ટ થઈ જાય ખરું એમ.
હમ હમ. હા
હા હા હા થઈ જાય, બહુ સારી વાત
હા, થઈ ગયું. હમ.
હા, અને કો હિતેશભાઈ, કોળી સમાજ હો પાછા.
છે. હા બોલો બોલો. હા હા હા, કોળી કોળી સમાજ ભાઈ, બેનભાઈનું કરવા માટે ને?
હા, અરે એ કોળી ને અમે બે કોળી એમ.
હા અચ્છા, એટલે એ એક બહુ મોટો બેનિફિટ રહી તમારે, કારણ કે તમે કોળી સમાજમાંથી છો અને બેન પણ કોળી સમાજમાંથી જ છે, એટલે તમને તમારે જોઈએ એવું કે છે ને, ઘીના ઠામમાં ઘી ભળી ગયું, <laughs> જેવું જોતું હતું એવું પાત્ર તમને મળી ગયું.
હા હા હા, અને દીકરી દીકરાનું કોળીમાં કરવાનું છે.
અચ્છા અચ્છા, કાંઈ કાંઈ વાંધો નહીં. દીકરી દીકરા માટે કોઈ જો સામા સાથે ક્યાંય હોય ક્યાંય દીકરી હોય તો હામાં હામું ગોઠવાઈ જાય એવું છે, બરાબર ને?
હા હા
કાંઈ વાંધો નહીં, એ આપણે વાત આમાં ભેગા ભેગા થઈ ગઈ છે તો કોકને ખ્યાલ આવશે તો તમારો સંપર્ક કરશે, બરાબર ને?
હા
સોંડાભાઈ તમારો નંબર હું નાખી દઈશ.
હા હા. અને દીકરીને છે વીસ વર્ષ.
દીકરી બેનના વીસ વર્ષ છે, હા બરોબર. ભૈલાના?
હા, એના છે એકવીસ.
બરાબર છે, બેન ભાઈના વીસ ને એકવીસ.
એટલે ત્રેવીસ ત્રેવીસ.
હા, અચ્છા, ભૈલાની ત્રેવીસ વર્ષ છે અને દીકરી બેનની છે એકવીસ વીસ વર્ષ.
હા,
હા બેન, મેં કીધું ભાઈ ભાઈનું નામ શું છે, છોકરાનું નામ શું છે અને છોકરી બેનનું નામ શું છે?
ઈશ્વર.
ઈશ્વર ભાઈનું નામ છે, બરાબર ને?
હા, ને છોકરીનું નામ શાંતિ.
અચ્છા અચ્છા અચ્છા, દીકરી બેનનું નામ છે શાંતિબેન. રેડી?
હા, રેડી.
હા હા, એટલે હું કે આપણે આ વાત કરીએ ને તો એમાં નામ જરાક આપણે દર્શાવી દેશું.
હા.
હા હા હા
આપણું આપણું લગાડી દીજો નામ.
હા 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 હવે હવે નામ એ લાગી જશે તમારું.
હા
હા, પાછળ તમારું નામ લાગી જશે. હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હા
એટલે કોઈ વાંધો નહીં, એટલે કોઈ એવું પાત્ર હશે ને તો એ અચૂક તમારામાં કોન્ટેક્ટ કરશે, આપણે તમારો નંબર મૂકી દઈશું, બરાબર ને?
હા
ના ના, બહુ સારી વાત છે ભાઈ સોંડાભાઈ, બહુ આનંદ થયો મને તો, સમજ્યા?
હા.
સારું સારું સારું, બહુ બહુ સારું. ભલે આપણે તમારો ઓડિયો મૂકશું.
અને હા હા અને આપણે ધામ ધામધૂમથી લગ્ન કરવાના છે.
હા હા હા, એમ એમ, વાહ વાહ વાહ, ના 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 ના, સારી સારી વાત છે, બહુ સારી વાત છે.
હા હા
તમારું તો આપણે ઓડિયોનો નંબર આપી દઈશું કે આ નંબરનો ઓડિયો છે અને સોંડાભાઈ છે, એટલે તમારો ઓડિયો સાંભળી લે કોક કે ભાઈ આ આ નંબરના ઓડિયોમાં જે આ સોંડાભાઈનો ઓડિયો મૂક્યો હતો એમાંથી આ એનું પાત્ર મળ્યું એને.
હા હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં સોંડાભાઈ, આપણે ઓડિયો તમારો મૂકી દઈશું.
અને અને દીકરી દીકરાને મળી જાય પા.
હા હા હા, દીકરી દીકરી દીકરાની આપણે વાત થઈ છે આની અંદર કે ભાઈ કોઈ એવું પાત્ર હોય, કોળી સમાજના કોઈ દીકરો દીકરી સામે સામે હોય તો આપણે સંબંધ કરવાનો છે, બરાબર ને?
હા હા હા
સમજાઈ ગયું સમજાઈ ગયું. ભાઈ ભાઈ છે એ મજૂરી કરે છે ને?
હા.
હા.
સમજાઈ ગયું સમજાઈ ગયું, મજૂરી કામ કરે છે.
પણ મજૂરી કરે, પણ અહીંયા પછી મજૂરી નથી કરવાની. આપણે તો જમીનની ખબર જ છે ને.
અહીંયા તો હવે હાઈકલા થઈ ગયો, આ તો હવે સીધો જમીનનો વારસદાર થઈ જાય. તમારે કેટલા વીઘા જમીન છે?
પચાસ વીઘા.
તમારે પચાસ વીઘા જમીન છે, એટલે અહીં તો સીધો પચાસ વીઘાનો વારસદાર થઈ જવાનો છે.
હા, અને પચાસ વીઘામાં બે ભાઈ, એટલે પછી ભાઈ તો આવે જ.
<laughs> હા ના, પચીસ પચીસ વીઘા આવે. હા બરોબર છે, આ એનું જ છે ને.
હા હા
બસ, ના ના, સારી વાત કહેવાય.
હા
બહુ આનંદ થયો ભાઈ, બહુ આનંદ થયો. હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકશું.
હા
હા,
હા, ફર્સ્ટ ફર્સ્ટ ક્લાસ મૂકી દેજો.
ના ના, એકલા મજાનો મૂકી દે એમાં હું. <laughs> ભલે ભલે ભલે.
હા હા હા, તે આપણો ફોટો જ છે ને એમાં.
હા હા, ફોટો છે, તમે મને કાલે મોકલો તો. હા ભલે ભલે.
હા, અને અહીંનું કાર્ટૂન મૂકી દો.
હા, બેનનું આપણે કાર્ટૂન મૂકી દઈશું. હા હા,
હિરોણ જેવું મૂકજો, હિરોણ જેવું.
<laughs> હિરોઈન જેવો મૂકી દે એમાં હું થઈ ગયો.
હા
<laughs> ના ના, કાંઈ વાંધો નહીં ભાઈ. હા હા હા, ભલે ભાઈ ભલે.
હા. અને દીકરી દીકરી દીકરાનું કાર્ટૂન બે ને મેકો જ મૂકી દીજો.
હા હા હા, ચોક્કસ ચોક્કસ, એનું મૂકી દઈશું આપણે. હા હા હા, ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો.
એ એ સારું, હાલો.
હા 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 હા, વાંધો નહીં.
એ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.